બંધ કરીને એમણે ચીકીનું કર્યું તો સૌથી પહેલાં હતર ભલે ધારાસભ્ય વિધાનસભામાં હોય, પણ જ્યારે પરંપરા અમારી જે આસ્થા સાથે જોડાયેલી બાબત, અહીંયા માતાજીને મોહનથાળ જ ચડે વર્ષોથી અને એની ઘણી બધી પ્રણાલિકા રોરી છે. એ પોતાનો પ્રાઇવેટ કોન્ટ્રાક્ટરોને કોન્ટ્રાક્ટર મળે અને એમને પોતાની આવક માટે કરીને એક આસ્થા ઉપર ચોટ લગાડે તો એ અમે અહીંથી તો નહીં પણ વિધાનસભા સુધી સહન ના કર્યું. એ દિવસે વિધાનસભાની અંદર પ્લે કાર્ડ લઈને ગયા, મોહનથાળ બધા લઈને ગયા. દિવસ દરમિયાન તમામ કોંગ્રેસના ધારાસભ્યોને સસ્પેન્ડ કર્યા અને એમને ના છૂટકે હતો એનો મોહનથાળ એ અંબાજીના મંદિરમાં પ્રસાદ તરીકે ચાલુ રાખવો પડ્યો. એમના ઘરે અનેક વખત નાની મોટી ચૂંટણીઓમાં અહીંયા આવવાનું થયું ત્યારે બધાની સાથે નજીકનો નાતો. આજે એમનો પરિવાર પણ અહીં મિટિંગમાં ઉપસ્થિત છે. સૌ જવાબદાર આગેવાનો, વડીલો, યુવાન ભાઈઓ અને બહેનો, પણ આ પાડા પાડા વઢે એટલે ઝારખંડનો ખો કાઢે એવી કહેવત છે. એટલે ચોય અંદરો અંદર નાના મોટા સંગઠનના કે જે કાંઈ નાના પ્રશ્નો હોય એ બધા તમારા પૂરતા. મહેન્દ્રભાઈ આવું ના હોય.